જોઈએ તો ઓવરબાઉન્ડ છે, કારણ કે ઘણું એક્સપેક્ટેશન રાખીને આપણે ચાલી રહ્યા છે અને જેવી રીતે અનુજ સિંગલે અમને કહ્યું કે હવે ગ્રીડી થવાનું આપણે માર્કેટમાં અને હવે એ આપણે હાઇટ્સ જોઈશું. આપણે જે બ્રેક લાગી હતી મે બી હવે જોઈશું, પણ હવે કઈ રીતના તમે જોઈશું? Because એટલું બધું નવું કામ આપણે જોઈ રહ્યા છીએ, એક નવું ઇકોસિસ્ટમ બિલ્ડઅપ થઈ રહ્યા છે. IT જે તમારું ફેવરેટ સેગમેન્ટ છે, ડેટા સેન્ટર્સ છે, પાવર એન્ડ એનર્જી છે. તમને શું લાગે છે કે કયા સેક્ટર્સ પ્રીડોમિનન્સ કરશે આ નેક્સ્ટ સંવતમાં?
હેપી દિવાળી આપને, આપની પૂરી ટીમને અને આપના સૌ વ્યૂઅર્સને, એમના પરિવારોને. એવું લાગી રહ્યું છે કે જે એક વર્ષનું આપણું એક કન્સોલિડેશન ફેઝ હતું આપણું માર્કેટમાં અને એમાં આપણને ઘણા ચેલેન્જીસ આવ્યા, ખાસ કરીને ટેરિફ રિલેટેડ જે ચેલેન્જીસ આવ્યા કે સ્લોડાઉન રિલેટેડ ચેલેન્જીસ આવ્યા, એ ચેલેન્જીસને આપણે સારી રીતે કોપ કરીને આપણા જે પોલિસી મેજર્સ જે લેવામાં આવ્યા છે બજેટમાં, જીએસટી કટમાં, આરબીઆઈ દ્વારા રેટ ઓફ ઇન્ટરેસ્ટ કટમાં, તો આ બધું રીતે જોઈને એવું લાગી રહ્યું છે કે આપણું એક આવતા એક દોઢ વર્ષ માટે એટલીસ્ટ ગ્રોથ જે છે એ કન્ઝ્યુમર લેડ ગ્રોથ રહેશે. ઘણી ખરી જે કન્ઝ્યુમર્સના પોકેટ્સમાં વધારે પૈસા રહેશે અને જેનાથી એ લોકોનું એન્કરેજમેન્ટ મળશે ખર્ચવા માટે, નવા એક્સપિરિયન્સીસ માટે, નવી કેટેગરીઝ, નવા પ્રોડક્ટ્સ. એ ઉપરાંત જે ડિજિટલ પ્લેટફોર્મ્સ જે ઉભરીને આવ્યા છે અને એ લોકો એમનું જે એક ટાઈપનું આપણે જે કહીએ કે રેલેવન્સ એસ્ટાબ્લિશ કર્યું છે, તો એવું લાગી રહ્યું છે કે અમને એક કન્ઝ્યુમર અને ડિજિટલ લેડ કંપનીઝ, આ બે સેક્ટર્સ એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી તરીકે ઉભરીને આવી શકે છે આવતા સંવતમાં અને આગળના ઘણા વર્ષો માટે પણ.
જી નિલેશ સર, એક છેલ્લે આપની પાસેથી એ જાણીશું કે એક વ્યૂ અને તમે અમુક સેક્ટર્સ માટે, સેગમેન્ટ્સ માટે જણાવ્યું, પરંતુ એવા કયા બિઝનેસીસ તમે જોઈ રહ્યા છો, સ્ટોક કે કંપની રેકમેન્ડેશન નહીં, પરંતુ કે એવા બિઝનેસીસ છે આવનારા સમય માટે એક પોટેન્શિયલ તમે જોઈ રહ્યા છો કે એ એમનું જે બિઝનેસ મોડેલ છે, જે પોટેન્શિયલ આગળના આવનારા વર્ષ માટે જે છે એ એક સારું સાબિત થઈ શકે છે, એના પર એક ફોકસ હોવું જોઈએ?
બે કે ત્રણ એરિયાઝ એવા છે. પહેલો જે એરિયા છે, એવું લાગી રહ્યું છે કે જે ટીયર 2 બેંક્સ છે, જેમને પાછલા 1 કે 2 વર્ષમાં ઘણી મુશ્કેલો આવી છે, ખાસ કરીને જે ક્રેડિટ ઓફટેક સ્લોડાઉન થયું છે કે એમના નિમ્સ પ્રેશરમાં આવ્યા છે રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટવાથી, કે એમનો જે માઇક્રો ફાઇનાન્સનો એક્સપોઝર હતો એમનાથી એમને ઘણો એક ચેલેન્જિંગ પીરિયડ આવ્યો છે લગભગ એક દોઢ વર્ષથી. એવું લાગી રહ્યું છે કે એ બધા જે પ્રોબ્લેમ્સ છે એ હવે લગભગ એમના પતી ગયા છે અને હવે ગ્રોથનો એક સારો ફેઝ એમના માટે આવી રહ્યો છે. તો મારું એવું માનવું છે કે આવતા એક દોઢ વર્ષ માટે એટલીસ્ટ એમના માટે એક જે અમે કહીએ છીએ ગોલ્ડીલોક સિચ્યુએશન, સારા માર્જિન્સ, સારું ગ્રોથ, સારો નફો અને ઓવરઓલ વેલ્યુએશન્સ પણ રિઝનેબલ છે એમના. તો એક એ સેગમેન્ટ છે. બીજો સેગમેન્ટ છે જે મેં ઉલ્લેખ કર્યો, ડિજિટલ પ્લેટફોર્મ્સ.
કોઈ પણ કન્ઝ્યુમર ક્ષેત્ર જુઓ તો એમાં ડિજિટલ પ્લેટફોર્મ્સનું હવે જે ગ્રોથ આપણને જોવામાં આવી રહ્યો છે, એવું લાગી રહ્યું છે કે આ ખાલી એક શરૂઆત છે અને ખાલી આવતા 1 કે 2 વર્ષ માટે નહીં, પણ આવતા 3 વર્ષ, 5 વર્ષ કે હોઈ શકે કે આગળનો આખો આ જે દશક છે એ ડિજિટલ પ્લેટફોર્મ્સ માટેનો એક દશક ઉભરીને આવી શકે એમ છે.
જી Nilesh sir, thank you. આજે ખાસ નવા સંવત પર તમે અમારી સાથે જોડાયા અને આપના વ્યૂઝ share કર્યા.
Thank you, thank you, thank you.
Thank you. તો.